Mara sasu mane કામ બતાવે છે કે આ કરી દે, આમ તે કરી દે આમ. તો અને
बंटी बेटा, ये सुबह सुबह कौन सा ख्याली पुलाव पका रहे हो तुम?
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારનું બધું કામ થઈ ગયું છે મારું. તો આસ્થા કાકાના ઘરે રમે છે, તો આસ્થા આવે તો એને નવડાવીને પહેલાં સુવડાવી દઉં ને પછી બીજું બધું કામ કરું. અને મમ્મી પપ્પા જતા રહ્યા છે ખેતર, તો મમ્મી કપાસ વણવા ગયા છે. મજૂરા જાય છે તો એમની સાથે જવું પડે, તો સાથે જાય તો પછી બરોબર કામ કરે, બાકી તો પછી એવું જ બરોબર કામ નથી કરતા, એટલે સાથે જવું પડે. તો આજે મમ્મી મને કામ સોંપી ગયા છે. આ બધા પ્લાસ્ટિક દેખાય છે ને પાછળ, તે ગળી કરીને વ્યવસ્થિત મૂકવાના છે. તો ચાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તમે આસ્થાને બોલાવીને પહેલાં એને નવડાવી અને સુવડાવી દઉં ને પછી બીજું બધું કામ કરીએ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, બપોરના એક વાગી ગયા છે. આસ્થાને સુવડાવતા સુવડાવતા હું પણ સૂઈ ગઈ હતી. તો મારી આંખો પણ ફૂલેલી ફૂલેલી દેખાય છે અને લાલ થઈ ગઈ છે ઊંઘીને જાગીને. તો હવે મમ્મીએ જે કામ સોંપ્યું હતું, આ પ્લાસ્ટિક બધું ગળી કરીને મૂકવાનું, તે કરવા આવી છું. અને આ છે મારું સ્ટેન્ડ. તો હું એકલી જ વિડીયો બનાવું છું એટલે સ્ટેન્ડની જરૂર પડે છે. તો સ્ટેન્ડ જાડુએ લઈ આપ્યું છે મને, જાડુ એટલે કે મારા હસબન્ડ. તો જેમને ના ખબર હોય એમને હું કહી દઉં, તો હું ત્યારથી મારા હસબન્ડને જાડુ એવું કહું છું. તો કોઈ કોઈક વાર મિતિક્ષા પણ જાડુ પાપા જાડુ પાપા કરે છે, મેં બોલું એવું જ એ પણ બોલે છે. તો આ પ્લાસ્ટિક ગળી કરવાનું છે. આસ્તા સૂવે છે તેટલી વાર એ કામ કરી દઉં અને પછી વાડામાં પણ નીંદવાનું છે. તો આસ્તા ન જાગે તો થોડું ઘણું ઘાસ થયું છે તો નીંદવાનું છે. જો આયરું ઘાસ નીંદવાનું છે. અને અને ડુંગળી જોઈને, લીલી ડુંગળી, તો સેવસળ ખાવાનું આમ યાદ આવી ગયું, ઈચ્છા થઈ ગઈ સેવસળ ખાવાની. તો હવે મારા હસબન્ડની નાઈટ આવે તો પછી બીજા દિવસે આવે ને તો સેવસળ લાવે, બાકી તો આમ રાતે મોડા આવે એટલે રાતે પછી મેળ ના બેસે. તો ચાલો હવે વાતો બહુ નહીં કરતા અને કામ કરી દઈએ. તો મમ્મીએ ઉલટી કરીને ધોઈ છે ને, તો હવે સીધી કરીને મૂકી દઉં. તો આ બધી ખાતરની થેલીઓ છે, તો કશાકમાં કામ લાગે એમ કરીને મમ્મી એકદમ સરસ સાબુ લગાડી લગાડીને ધોવે છે, તો કોઈ દિવસ કામ પડે એટલા માટે.
તો વ્યવસ્થિત ગળી કરીને મૂકી દઉં. તો ગાઈસ, આવી રીતે મેં થેલીમાં ભરી દીધી છે અને અડધી મેં આવી રીતે બાંધી દીધી છે. તો ચાલો હવે ઘરમાં મૂકી દઉં. ઘરમાં નહીં, એટલે કે સ્ટોર રૂમ છે અમારું, તેમાં મૂકી દઉં. ખંજવાળ આવે છે, ખબર નહીં. અને એકાદ દવાવાળી થેલી હતી ને, બહુ જ ગંદી સ્મેલ આવતી હતી. તો હવે આ એ પણ મારે ગળી કરવાનું છે. તો જો આને પણ ગળી કરી મૂકવાનું છે. તો હમણાં ટ્રેક્ટર તો ખેતર છે, એટલે મમ્મીએ કીધું છે કે ગળી કરી દે. વરસાદ જતો રહે એટલે હવે પ્લાસ્ટિક પણ ગળી કરીને મૂકી દઈએ, ચોમાસામાં કામ લાગે ટ્રેક્ટરને ઉડાવે. તો ગાઈસ, બધું ગળી મારું થઈ ગયું છે અને હવે મૂકી દઈએ. તો ચાલો ગાઈસ, હું તમને બતાવું કે મેં ક્યાં મૂક્યું બધું. તો અમારે બધું સામાન આમાં પડી રહે છે. તો જો અહીંયા મૂક્યું છે, પડી ના જાય તો તો મમ્મી કહેશે પછી દાદીના ઘરે મૂકી દઈશું. અને આ બધું વાસણો છે જો. તો આ રૂમમાં છે ને અલગ જ છે, આ આખો રૂમ જ છે, ત્યાં બધું ખેતરનું સામાન, બધું ના કામનું, બધું ઘરનું સામાન જે હોય, ના કામનું તો કશું નથી, પણ જે ઘરમાં ના મૂકી શકાય એવું હોય ને તે બધું અહીં મૂક્યું છે. તો જો બધું બહુ પડ્યું છે અંદર. તો ચાલો હવે દરવાજો બંધ કરી દઈએ, થતો જ નહીં. તો છે ને એક ટાઈમમાં આમાં અમારું રસોડું હતું. લગભગ ચાર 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 કે પાંચ વર્ષ થયા હશે ત્યારે રસોડું રાખ્યું હતું આમાં. તો આ ચોમાસું ચાલતું હતું અને પછી મેં જમવાનું બનાવતી હતી અને જમવાનું બનાવીને બહાર આવી હતી અને પાછી જતી હતી ને તો એટલો મોટો વીછી જોયો હતો ને તે વીછી જોઈને મેં ગઈ જ નહીં જમવાનું બનાવવા. તારનું પછી આ આવું બધું સામાન મૂકવાનું કરી દીધું. બાકી મસ્ત એવું રસોડું હતું, મસ્ત એકદમ ચોખ્ખું કંઈ સામાન નહીં, જે રસોડા માટે સામાન હોય ને એટલું જ અંદર રાખતા હતા. પણ તે વીછી જોઈને મને એટલી બીક લાગી હતી ને કે પછી હું અંદર નથી બનાવતી. ત્યારથી પછી એક ચૂલો બહાર કરી દીધો છે અને રસોડામાં ગેસ મૂક્યો છે. તો ચૂલા પર બનાવવાનું હોય તો બહાર જ બનાવી દઉં છું, અંદર પછી છોડી દીધું હતું એક વીછી જોઈને, કેમ કે મને તે ટાઈમમાં બહુ બીક લાગતી હતી, વીછી કરડે તો કેવું થાય એવું વિચારતી હતી મેં કે વીછી કરડે તો મારાથી સહન થાય કે ના થાય એવું બધું વિચારતી હતી. પણ આ વર્ષે વીછી હો કરડી ગયો એટલે એનો અનુભવ પણ થઈ ગયો કે કેવું લાગે છે વીછી કરડે તો. તો પપ્પાએ તરત દવા કરી દીધી હતી, દેશી દવા હોય ગામડામાં તો બહુ બધી એવી, તો પપ્પાએ કરી આપ્યું હતું એટલે બહુ એવું કંઈ ખાસ વધારે દુખાવો નહીં થયો. તો એ વીછીનો એ અનુભવ પણ થઈ ગયો કે કેવું દુખતું હોય, કેવું થતું હોય. તો ચાલો હવે હવે બહુ બધી એટલી બીક ના લાગે જેટલી બીક અંદર હતી કે આવું થાય મરી પણ જવું એવું બધું વિચારતી હતી, તે નહીં થતું એવું બધું કંઈ. તો દરેક વસ્તુની દવા હોય એટલે વીછીની પણ દવા હોય, દરેક વસ્તુની દવા હોય આ ટાઈમમાં તો. તો ચાલો હવે પહેલાં હાથ ધોઈ નાખું, કેમ કે દવાવાળી થેલી હતી ને તો સ્મેલ આવે છે હાથમાંથી પણ. એ થેલી એવી હતી ને એકદમ ગંદી સ્મેલ આવતી હતી. તો ચાલો હાથ ધોઈ નાખું, પાણી પી લઉં ને પછી આસ્થાને એકવાર જોઈ આવું. આસ્થા જોડે પપ્પા ઊંઘે છે એટલે ટેન્શન નહીં, પણ એકવાર જોઈ આવું ને પછી વાડામાં જઈએ, જેટલું કામ થાય એટલું કરી આવીએ. તો ગાઈસ મેં આસ્થાને જોઈ આવી છું અને આસ્થાને પપ્પા ઊંઘે છે તેટલી વાર હું થોડું નીંદી આવું. તો થોડું ઘણું એવું ઘાસ થઈ ગયું છે તે ઉખાડવા કીધું છે મમ્મીએ. તો Mara sasu મને કામ બતાવે છે કે આ કરી દેવાનું તે કરી દેવાનું, તો મને બિલકુલ પણ એ વાતનું કંઈ ખોટું નહીં લાગતું. અમુક લોકોને મેં જોયા છે કે સાસુ કામ બતાવે ને તો બહુ ખોટું લાગે, પણ હા મેં મારા ઘરમાં સૌથી નાની છું ને એટલે મને એટલી બધી આજે પણ નહીં ખબર પડતી કે કયું કામ ક્યારે કરવાનું. તો મમ્મી મને કહી દે છે કે આ કરી દેજે, એટલે પછી હું ફ્રી હોઉં તો કરી દઉં. અને મમ્મીનું એવું નહીં હોતું કે કરી જ દેજે, એવું કે કે આસ્થા કરવા દે ને તો કરી દેજે, હા બપોરે ફ્રી હોઉં તો એવું કહી દે, એટલે પછી કંઈ ખોટું પણ ના લાગે અને સારી રીતે કામ બતાવે ને તે બિલકુલ પણ ખોટું ના લાગે. તો ઘરનું કામ પણ એવું જ હોય. મેં અમુક ટાઈમમાં છે ને મને કંઈ ખબર નહીં પડતી કે કયું કામ ક્યારે કરવાનું, તો મમ્મી મને શીખવાડી દે છે એટલે પછી હું પણ શીખતી જાઉં છું આટલા વર્ષમાં. અને મારા ઘરેથી મેં કશું શીખીને નથી આવી, મેં જેટલું પણ કરું છું ને અહીંયા જ શીખી છું. રોટલા બનાવતા તો આવડા આવડા રોટલા બનાવતા પણ નહોતા આવડતા, તો પણ મમ્મીએ મને પ્રોપર એવો ટાઈમ આપ્યો કે આ બધું મેં શીખું. તો દરેક વસ્તુ મેં મારી સાસરીમાં આવીને શીખી છું. ખાલી મને આ પૂજાપાઠ કરતાં મારા ઘરેથી આવડતું હતું. નાની હતી ને એટલે નાનપણથી બસ એક જ કામ હતું કે ભણવાનું અને આમ પૂજા કરવાનું, બસ એટલું જ કામ હતું મારા ઘરે. પણ પછી લગ્ન થયું, અહીંયા આવી પછી મારી સાસુએ મને પ્રોપર એવો ટાઈમ આપ્યો કે મેં બધું શીખી શકું. તો ધીરે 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 ઘરનું કામ આવડી ગયું અને હવે આવું બધું પણ અમુક વસ્તુ આમ ધ્યાનમાં ના આવે તો મારી સાસુ મને કહી દે કે આ કરજે, એટલે પછી હું કરી દઉં. તો અત્યારે આસ્થા ઊંઘે છે પપ્પા જોડે, તો હું આ કામ કરી દઉં અને અમુક વસ્તુ મમ્મીને જોઈ જોઈને આવડી જાય. તો ચાલો હવે કરી દઈએ. મોબાઈલ પહેલાં એક જગ્યા પર મૂકી દઉં ને પછી હું કામ કરવા માંડું. લાગી ગઈ હતી અને રડતી હતી એટલે પછી નીંદવા નહીં રહી. અને ઝાડ પણ મારા આજે જલ્દી આવી ગયા છે, તો મારા માટે ચૂરમું લાવ્યા છે. તો ચાલો હવે અંદર ખાવા જઈએ. તો આસ્તાને જોવા આવી હતી, આસ્થા પાછળ છે એમ કરીને, પણ આસ્થા અહીંયા નહીં એટલે આગળ હશે.
ખબર.
એવું મને નહીં આપતી તારે.
પપ્પાને કોને
ખાવ એવું કે ને
પપ્પાને શું કરવા કે મેં તને જ રોટલી ખાય છે. આપુલી મેં લાવી દો.
હે બાપા, શું લેવા ગયા હતા? ફરવા? તો મને ના લઈ જતા.
ખાઈ લે બોલ્યા વગર.
ચૂરમો મેં ખાઈ લીધો છે અને ઝાડુ બહાર બેઠા છે અને આસ્તાની પિંકી ફોઈ આવી છે, તો આસ્તાને પિંકી બેન લઈ ગયા છે. તો હું મારું જે અધૂરું કામ મૂકી આવી હતી તે જવું કરવા. તો ત્રણ વાગી ગયા છે, ચા પીવાનો પણ ટાઈમ થઈ ગયો છે, પણ અત્યારે ખાધું મેં, તો હવે થોડી વાર રહીને પછી ચા પીએ. તો ચાલો હવે કરી દઈએ. અને હાથથી જ ઉખેડું છું, કેમ કે ભીનું છે ને તો પછી દાંતેડું કંઈ કામ નહીં લાગતું. તો ચાલો, ઝાડુ મેં કીધું કે મને સેવસળ ખાવા થઈ, તો ઝાડુ કે અત્યારે ના મળે, સવારમાં જ મળે હું. તો પછી ચૂરમો લાવ્યા હતા મારા માટે. તો ચાલો હવે મોબાઈલ સેટ કરી દઉં ને કામ કરી દઈએ. અડધું ઘાસ મારું રહી ગયું છે, આજ તો બાર બૂમ પાડે છે એટલે મેં કીધું જોઈ આવું. તો હવે આવતીકાલે કરીશ, થોડું છે, બહુ વધારે ઘાસ નહીં. તો ચાલો હવે હાથ ધોઈ નાખું અને પછી ચા બા પીએ.
આ તરત ઢાકે.
ના, મેં છાની નોકરી નાના છે પણ.
હે, લે, અંગૂઠા કઈ કાઢ આપતે ચાલે પાલતે
કાપી આપો કેમ પાપાને?
લો, આંગળી આપો.
પાલતે સાંભળી બધા જાય થોડોક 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 થોડોક.
બસ.
એવું કરે છે પાપા.
શું?
તો ગાઈસ, જો આજે જાડુએ મારા માટે ચા બનાવી છે, મમ્મી નથી એટલા માટે. પાપાએ કેવી ચા બનાવી છે, ઉકાળી ઉકાળીને.
બીજી લાગતું.
આસ્તા સરખી રે,
હમ કરવાનું.
પગ સીધો કર દે, ધીમે રહીને, દાજી જઈશ.
કાઢી બી કાઢી આપો.
તો ગાઈસ, મેં અત્યારે ધાબે આવી છું. પિંકી બેનને જીજુ આવ્યા હતા પણ ગયા, તો એમની ડુંગળી રોપવાની છે આવતીકાલે, તો મજૂર મળે તો આવતીકાલે રોપી દેશે. તે રોપ મૂકવા આવ્યા હતા ને મેં વિડીયો અપલોડ કરવા આવી છું, સાથે લાવી છું મસ્ત એવું મસાલેદાર કોઠું. જો ચટપટું છે એકદમ મસ્ત. વિડીયો અપલોડ થાય ત્યાં સુધી હું અહીં બેઠી બેઠી ખાઈ લઉં અને પછી નીચે જઈને ભાજી સાફ કરવાની છે મારે. મસ્ત એવો સૂર્યપ્રકાશ આવે છે એકદમ સામે મોં પર, એકદમ શાંત વાતાવરણ છે. તમે અત્યારે એવું જ કહેવાની હતી કે આજે પક્ષી નહીં બોલતા અને સામે આંબલી પર પોપટ બોલ્યો. ફટોફટ મારું વિડીયો અપલોડ થઈ જાય. તો બે દિવસથી મને ખબર પડી છે કે અહીંયા ગાડી છે ને બહુ જલ્દી વિડીયો અપલોડ થઈ જાય છે, નેટવર્ક એકદમ ફાસ્ટ આવે છે. તીખું પણ લાગે છે. ગાઈસ, વિડીયો મારો અપલોડ થઈ ગયો છે અને કોઠું આવે બહુ તીખું લાગ્યું તો મસ્ત એવા પોપટ બોલે છે, જો સરસ. તો ચાલો, બધા છોકરા મને દેખે છે નીચે રહીને, તો ચાલો હવે નીચે જઈને ખાઉં. પહેલાં તો પાણી પીવું પડશે. ડુંગળીના રોપ બતાવું તો એક ઉપરના કાપી લીધા છે જો. તો અત્યારે પિંકી બેન કાપીને ગયા છે, અડધા મેં કાપ્યા, અડધા પિંકી બેને કાપ્યા. તો આંસુ પણ આવી ગયા. તો આટલા રોપ લાવ્યા છે જો. તો એને રોપ પણ કહે છે ને અમારા ગામડામાં ધરું એવું પણ કહે છે. તો મસ્ત એવા છે. તો આવતીકાલે મજૂર મળે એમને તો રોપી દેશે. તો જો આટલા ધરું લાયા છે, ઓળાઈ દઉં, સુકાઈ ના જાય એટલા માટે.
પકડો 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 પકડો
પકડ
પકડો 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 પકડો.
ये साड़ी तो सारे शहर में नहीं मिल रही है।
પકડ, ગરોડીને પકડ પકડ.
मैं मलविंदर की दुकान से ये साड़ी लेकर आया हूँ।
ऐसे ऐसे करके साफ करती है करेंगे और ये क्लीन हो जाएगी। पागल, वो तो उसमें कुछ ब्लू ब्लू भी डालती है ना। हाँ वो भी डाल देंगे ना, बाथरूम में होगा। अरे ये बेडशीट पकड़ छोटे।
चीकू, Sorry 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 mummy.
બધા વેરી વેરી નીચે લઈ જાય છે.
एक और आपका हॉलीडे हमारी तरफ से
ઊભી રહે.
આ પેલા ખાલી કર દો ને પછી.
ऑफर बुरा नहीं है, ले लो ले लो।
ના, ઉપર ને એ જ એ જ કર ને. મેં આવું છું નીચે. બે પોટલી આવી જ જશે આવી નીચે.
હે,
બંને આવી જ જશે એમ કહું.
આસ્થાથી ના ચડાય, આસ્થાથી તો ના ચડાય. આ પણ નાખી દે, આયુ પણ નાખી દે, આયુ નાખી દે, ઉપર નાખી દેજો. આસ્થા તો કામ કરે સરસ.
बूम बूम डांस शो का फ्री टिकट। बटर तो आ गया, लेकिन अब इसे खाएगा कौन? मैं विनर हूँ या नहीं, ये पता लगाने के लिए मुझे पैक का नीचे वाला हिस्सा देखना होगा, और वो मैं तभी देख पाऊंगा जब पूरा बटर फिनिश हो जाएगा।
बंटी बेटा, ये सुबह सुबह कौन सा ख्याली पुलाव पका रहे हो तुम?
पापा, ख्याली पुलाव में बटर डलता है क्या?
बटर का नाम सुनते ही मुंह में पानी आ गया।
બતા જયશ્રી.
और तुम कब से बटर की बात करने लगे?
એ પડીલી,
इस चिलचिलाती गर्मी में छाछ का ग्लास मिल जाए तो मजा।
મજા આવે છે ને તો લસણ પટ્ટી ખા જેવું કહેતી હશે.
तुम्हें छाछ नहीं पता? ओ, तुम लोग इसे बटर मिल्क कहते हो ना?
બસ મીઠું બહુ નીચે ના લઈ જાય.
पर ये बटर मिल्क सब नए जमाने के चोचले हैं। हमारे जमाने में तो इसे छाछ ही कहते थे।
આસ્થા, એને તઈ ઉપર નાખી દો ને.
એના માટે પછી.
તો ગાઈસ, મમ્મીએ ભૂંગળા તરી આપ્યા છે આસ્થા માટે.
हमारे पास सर्च वारंट है। पता है वो दुश्मनों के साथ क्या करता है?
બહુ પાછી તારા વાળ કાપી નાખવાના છે.
उनके टुकड़े टुकड़े करके मछलियों को खिलाता है।
કેલી આસ્થા, વાળ બાંધતી નહીં ને. લે,
वो तो शर्मा सर की अंगूठी लगती है। ए, शर्मा के टुकड़े कौन किया रे?
કેવા દેખાય? ભૂત જેવી દેખાય.
सोने की अंगूठी तेरा बाप निकालेगा।
લો જાડો જાડો ભૂંગળા.